શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ Chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ. મિત્રો, આજનો દિવસ એટલે કે ભાદરવા સુદ બીજનો દિવસ, રામદેવપીરના ચોવીસ ફરમાન આજે આપણે સાંભળવાના છીએ. વિક્રમ સંવત પંદરસો ને પંદરમાં ભાદ્રપદ સુદી અગિયારસના ગુરુવારના રોજ ભગવાન શ્રી રામદેવજી મહારાજે મહાસમાધિમાં પ્રવેશ કર્યો ત્યારે નિજ ભક્તોને ચોવીસ ફરમાન રૂપે અંતિમ બોધ આપ્યો. તે ચોવીસ ફરમાન નીચે મુજબ છે. કહે રામદેવ સુણો ગત ગંગા, પાપથી કાયમ દૂર રહેવું, ધર્મમાં આપવું નિજ ધ્યાન, જીવ માત્ર પર દયા રાખવી, ભૂખ્યાને દેવું અન્નદાન. બીજું ફરમાન, ગુરુચરણમાં પાપ પ્રકાશો, પરમાર્થ કાજે રહેવું તૈયાર, જુજ જીવવું જાણી લેજો, કરવો સાર અસારનો વિચાર. ત્રીજું ફરમાન, વાદ વિવાદ કે નિંદા ચેષ્ટા કરવી શોભે નહીં, ગતના ગોઠીને આવતા વાયકને હેતે વધાવવું, નિજ અંતર ઢંઢોળીને. ચોથું ફરમાન, ગુરુપદ સેવા પ્રથમ પદ જાણો, મળે જ્ઞાન સારને ધાર, ધણી ઉપર ધારણા રાખો તો ઉપજે ભક્તિ તણી લાર. પાંચમું ફરમાન, તનથી ઉજળા મનથી મેલા, ઘરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ. છઠ્ઠું ફરમાન, સેવા મહાત્મ્ય મોટું જેમાં તે છે સનાતન ધર્મ નિજાર, સતી જતીનો ધર્મ જાણો ત્યજી મોહમાયાની જંજાળ. સાતમું ફરમાન, વચન વિવેકી જે હોય નરનારી, નેકી ટેકીને વળી વ્રતધારી, તે સૌ છે સેવક અમારા જે હોય સાચાને સદાચારી. આઠમું ફરમાન, માત પિતા ગુરુની સેવા કરવી, કરવો અતિથિ સત્કાર, સ્વધર્મનો પેલા વિચાર કરવો પછી આદરવો આચાર. નવમું ફરમાન, પ્રથમ પરોઢીએ વહેલા ઉઠવું, પવિત્ર થઈ લેવું ધણીનું નામ, એકમના થઈ આલેખને આરાધવા પછી કરવા કામ તમામ. દસમું ફરમાન, એક આસને અજપા જાપ જપવા અંતઃકરણ રાખવું નિષ્કામ, દશે ઇન્દ્રિયોનું જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આતમરામ. અગિયારમું ફરમાન, દિલની ભ્રાંતિ દૂર કરવી ત્યજવા મોહમાં અભિમાન, મૃત્યુ સિવાય સર્વે મિથ્યા માનવું સમજવું સાચું જ્ઞાન. બારમું ફરમાન, સંપત્તિ પ્રમાણે સોડ તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ ત્યજશો તો મટી જાશે ભવદુઃખ.
તેરમું ફરમાન. સદવર્તનને શુભાચાર કેળવવા વાણી વધતા કરવો શુદ્ધ વિચાર. સ્વાશ્રયે જીવન વિતાવવું અલખ ધણીનો લઈ આધાર. ચૌદમું ફરમાન. દીનજનોના સદા હિતકારી, પર દુઃખે અંતર જેનું દુખાય. નિશ્ચય જાણવા તે સેવક અમારા, કદીએ નવ વિસરાય. પંદરમું ફરમાન. નિસ્વાર્થીને વળી સમભાવી, જેને વચમાં પૂર્ણ વિશ્વાસ. એક ચિત્તે ભક્તિ કરે તેને જાણવા હરિના દાસ. સોળમું ફરમાન. જનસેવામાં જીવન ગાળે તે નર સેવાધર્મી કહેવાય. ઊંચ નીચનો ભેદ ન રાખે એવા સમદર્શી નર પૂજાય. સત્તરમું ફરમાન. ભક્તજન અમારા જાણવા સર્વે જેને છે મુજ ભક્તિમાં વિશ્વાસ. અંતરિક્ષ અને પ્રગટ પરચો પામે પૂર્ણ વિશ્વાસ. અઢારમું ફરમાન. કોઈ જન સાચા કોઈ જન ખોટા, આપ મતે ચાલે સંસાર. પરવૃત્તિમાં ચાલે કોઈ વિરલા, કોઈ વિવેકી નરને નાર. ઓગણીસમું ફરમાન. ભક્તિને બહાને થાય કોઈ અનાચારી તો કોઈ વ્યાભિચારી. જે જન નહીં સેવક અમારા, નહીં પાઠ પૂજાના તે અધિકારી. વીસમું ફરમાન. ભક્તિભાવ નિષ્કામ કર્મમાં જે તે ભક્ત અમારા સત્ય સુજાણ. નર નારી તે પ્રેમે પામે ચોવીસ અવતારની આજ્ઞા પ્રમાણ. એકવીસમું ફરમાન. સભા મહી સાંભળવું સૌનું રહેવું મુજ આજ્ઞા પ્રમાણ. મુજપદ તો છે જીવ અધિકારી, પામી પદ નિર્વાણ. બાવીસમું ફરમાન. નવને વંદન નવને બંધન, વળી જે કોઈ હોય નવ અંકા. નવધા ભક્તિને નરને વરે મુક્તિ કોઈ નર બંકા. ત્રેવીસમું ફરમાન. દાન દિયે છતાં રહે અજાચી, વળી પારકી કરે નહીં આસ. આઠે પહોર આનંદમાં રહે તેને જાણવો મુજ અંતરપાસ. ચોવીસમું ફરમાન. હું છું સૌનો અંતર્યામી, નિજ ભક્તનો રક્ષણહાર. ધર્મ કારણ ધરતો હું જ વિવિધ રૂપે અવતાર. રામદાસ કહે સુણો સંતજન, લીલુડો ઘોડો ભમ્મર ભાલો, પીરે દીધી પરમપદની ઓળખાણ. સમાધિ ટાણે બોધરૂપ આપી આજ્ઞા ચોવીસ ફરમાન. બોલીએ રામદેવજી મહારાજની જય, બોલીએ રામદેવ પીરની જય. તો મિત્રો, આ હતા રામદેવ પીરે સમાધિ સમયે આપેલા ચોવીસ ફરમાન. આપ સૌને રામદેવ પીરના નવરાત્રિના શુભેચ્છા સાથે આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે વિડીયોની લિંકને શેર કરજો અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને અમારી ચેનલના જય રામદેવપીર, જય શ્રી કૃષ્ણ.